નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. વિસાવદર પેટા ચૂંટણી માટે કોંગ્રેસે પ્રભારી તરીકે પરેશ ધાનાણીને કર્યા નિમણૂક. યોગી સરકાર બકરી ઉછેરનો વ્યવસાય શરૂ કરવા માટે અઢાર લાખ રૂપિયાની લોન સાથે પચાસ ટકા સબસિડી આપશે. પાણી માટે શાહબાઝ શરીફ ઘૂંટણીએ પડ્યા, કહ્યું પાકિસ્તાન ભારત સાથે વાતચીત કરવા તૈયાર છે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે મળશે દર મહિને એક હજાર રૂપિયા. અમેરિકામાં કોરોનાનો કહેર, ત્રણસો પચાસ લોકોના મોતથી તંત્ર દોડતું થયું. કોરોનાનો ગુજરાતમાં ફૂફાડો, અમદાવાદમાં સત્તર કેસ, બેની હાલત ખરાબ. યુપીમાં યોગી સરકારની મોટી જાહેરાત, સમૂહ લગ્ન યોજનામાં છોકરીઓના સિંદૂર પર દાન કરવામાં આવશે એક લાખ રૂપિયા. અમેરિકી દૂતાવાસની ચેતવણી, ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ છોડશે તો વિઝા રદ થશે. પાકિસ્તાનમાં સંતાયેલા પુલવામા, મુંબઈ અને અક્ષરધામ હુમલાના આતંકવાદીઓને વૈશ્વિક આતંકી જાહેર કરવા માટે ભારત યુએનએસસીમાં લાવશે પ્રસ્તાવ. પાકિસ્તાનને પાઠ ભણાવ્યા બાદ હવે બાંગ્લાદેશ અને ચીનનો વારો, સિલિગુડી કોરિડોર પર રાફેલ અને એસ ચારસોને ગોઠવી દેવામાં આવ્યા. કર્ણાટકમાં બીજેપીએ બે ધારાસભ્યોને છ વર્ષ માટે પાર્ટીમાંથી કર્યા દૂર. ભારત સાથે તમામ મુદ્દાઓ ઉકેલવા માટે દુનિયાભરમાં વિનંતી કરી રહ્યા છે શાહબાઝ શરીફ, હવે ઈરાનના આંગણે પહોંચ્યું પાકિસ્તાન. બ્રિજભૂષણે કહ્યું, મારો વિરોધ કરનારાઓને ભગવાન સજા કરશે, હું હનુમાનજીનો ભગત છું. બંગાળમાં કાલીગંજ બેઠક પર ઓગણીસ જૂને પેટા ચૂંટણી, ટીએમસીએ અલીફા અહમદને ઉમેદવાર બનાવ્યા. આગામી ચોવીસ કલાકમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી. પાકિસ્તાનની પનોતી તુર્કીને લઈને ડૂબી આર્થિક વ્યવસ્થા કથળી. ભ્રષ્ટાચારી નેતા સામે ભાજપનું મોટું એક્શન, સુરતમાં હર્ષદ ચૌધરીને કર્યા સસ્પેન્ડ. ભારતની મોટી છલાંગ, જાપાનને પાછળ છોડીને બન્યું વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા. પહેલગામ હુમલા પર ભાજપના નેતા રામચંદ્ર જાગરાએ કહ્યું, પતિ ગુમાવનાર મહિલાઓમાં વીરાંગના જેવો જુસ્સો નહોતો એટલે ચોવીસ લોકો મર્યા. ગુજરાતમાં ફરી ચૂંટણીનો માહોલ, કડી અને વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાત. સીબીએસઈએ બહાર પાડી નવી માર્ગદર્શિકા, ત્રણથી અગિયાર વર્ષના બાળકોનું ભણતર માતૃભાષામાં થશે.
ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો, અમદાવાદમાં સૌથી વધુ કેસ નોંધાયા. ટ્રમ્પે હાર્વર્ડ યુનિવર્સિટી પર કરી સ્ટ્રાઇક, ભારતીય સહિત વિદેશી વિદ્યાર્થીઓના એડમિશન અટકાવ્યા. મહારાષ્ટ્રમાં કોરોનાનો પ્રકોપ, બે દિવસમાં ત્રાણું કેસ નોંધાયા, મુંબઈ અને પુણેમાં સૌથી વધુ સંક્રમણ. ભારતને આત્મરક્ષણનો સંપૂર્ણ અધિકાર છે, ઓપરેશન સિંદૂર પર જર્મની ભારતને આપશે સમર્થન. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ વિશ્વભરમાં ઠપ થતા કરોડો યુઝરો મુશ્કેલીમાં. મંદીના માર વચ્ચે રત્ન કલાકારો માટે મોટા સમાચાર, સરકારે જાહેર કર્યું રાહત પેકેજ. ઓપરેશન સિંદૂર બાદ ઉઠ્યો પ્રશ્ન, ખતરા હેઠળ છે પાકિસ્તાનના પરમાણુ હથિયારો. એપલ પછી ડોનાલ્ડ ટ્રમ્પે સેમસંગને આપી ધમકી, કહ્યું ભારતમાં નહીં અમેરિકામાં સ્માર્ટફોન બનાવો. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના સંતાનોની સ્કૂલ ફી તેર હજાર પાંચસો સુધી માફ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, my ration mobile એપથી ઘર બેઠા ઈ કેવાયસી કરી શકશો. ગુજરાતમાં આવશે ધોધમાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે પચાસથી સાઠ કેએમપીએસની સ્પીડ સાથે પવન ફૂંકાશે. થાઇલેન્ડમાં સતત વધતા કોરોનાના કેસની ગતિએ વધાર્યો ભય. સપા પ્રમુખ અખિલેશ યાદવે કરી મોટી ભવિષ્યવાણી, ઉત્તર પ્રદેશમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ બે આંકડામાં સમેટાઈ જશે. અમેરિકામાં વસતા ભારતીય સહિતના વિદેશી નાગરિકો પર પાંચ ટકા રેમિટન્સ ટેક્સનો બોજ લાદતું ટ્રમ્પનું બિલ પાસ. બાંગ્લાદેશે ભારત સાથેની એકસો એંસી કરોડ રૂપિયાની ડિફેન્સ ડીલ અચાનક રદ કરી. ઓપરેશન સિંદૂર બાદ ગભરાયેલા પાકિસ્તાને આપી વધુ એક ધમકી, જો ભારત પાણી રોકશે તો અમે તેનો શ્વાસ રોકીશું. રાહુલ ગાંધીએ કહ્યું, પીએમ મોદીનું લોહી કેમેરા સામે જ ઉકળે છે. સીએમ યોગી બોલ્યા, પાકિસ્તાન પાસે બહુ દિવસો વધ્યા નથી, તેણે પંચોતેર વર્ષ જીવી લીધું. ભારતીય સાંસદોના વિમાન ઉતરાણ કરે તે પહેલા જ મોસ્કો એરપોર્ટ પર ડ્રોનથી હુમલો. વડોદરામાં મનપાની ચોર્યાસી કરોડની જમીન પર ક્રિકેટર યુસુફ પઠાણનું દબાણ. ડોનાલ્ડ ટ્રમ્પે એપલના માલિક ટીમ કુકને આપી ધમકી, ભારતમાં આઈફોનનું ઉત્પાદન કરશો તો પચીસ ટકા ટેરિફ લાદવામાં આવશે. કોંગ્રેસમાં મોદીના કટ્ટર વિરોધીઓ પણ રાહુલ ગાંધીના રાજકારણથી નારાજ. ઇટાલીએ બતાવ્યો પોતાનો અસલી રંગ, પાકિસ્તાન સાથે હાથ મિલાવ્યો. ખેડૂતોને લાગ્યો જેકપોટ, સરકાર ખેડૂતોના વેચેલા માલ ઉપર આપશે બોનસ.
અજમેર શાહી દરગાહ પર હાઈકોર્ટનો આદેશ, ઓડિટ પર લગાવ્યો પ્રતિબંધ. મહારાષ્ટ્રના પરિવહન મંત્રી પ્રતાપ સરનાયકે કહ્યું, વાહન ખરીદનાર પાસે પાર્કિંગની જગ્યા હશે તો જ નવા વાહનનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે સીએમ ભૂપેન્દ્ર પટેલે નવસારીથી અમરેલી સુધીના દરેક જિલ્લાના વહીવટીતંત્રને સતર્ક રહેવા આપી સૂચના. સંજય રાવતે કહ્યું, સરકાર એવા દેશોમાં સાંસદોને મોકલી રહી છે જેમને ભારત પાકિસ્તાન મુદ્દા સાથે કોઈ લેવાદેવા નથી. કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, સરકારી મકાનોની ફાળવણીમાં દિવ્યાંગોને ચાર ટકા અનામત આપવામાં આવશે. બનાસ ડેરીએ પશુપાલકોને આપી મોટી ભેટ, દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે પચીસ રૂપિયાનો વધારો કર્યો. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદે વસવાટ કરતા લોકો વિરુદ્ધ પચાસ કરોડ ડોલરનો દંડ ફટકાર્યો. માયાવતી તેમનો ઉત્તરાધિકારી ગમે તેને કરે, બસપા હવે ડૂબતું વહાણ છે. પાકિસ્તાનમાં પાણી મુદ્દે હિંસક વિરોધ પ્રદર્શનકારીઓએ સિંધના મંત્રીનું ઘર ફૂંકી માર્યું. ગુજરાતમાં ભારે વાવાઝોડાની સંભાવના, જામનગરની ચારસોથી વધુ બોટો પરત બોલાવાઈ. દેશની અર્થવ્યવસ્થા માટે ખરાબ સમાચાર, એપ્રિલમાં દેશનું મુખ્ય ક્ષેત્ર આઠ મહિનાના નીચલા સ્તરે પહોંચ્યું. બ્રિટનમાં કોરોનાનો હાહાકાર, એક જ સપ્તાહમાં મૃતકોની સંખ્યા થઈ બમણી. હવામાન વિભાગની આગાહી, ગુજરાતના દરિયાકાંઠે સો કિલોમીટરથી વધુની ઝડપે ટકરાશે વાવાઝોડું. બિહારમાં મહિલાઓ માટે કોંગ્રેસની પહેલી ગેરંટી, સરકાર બનશે તો દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવશે. ગુજરાતના પચાસ લાખ સરકારી કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનરોને સરકાર તરફથી મળતા ફાયદા માટે જોવી પડશે એક વર્ષની રાહ. મહારાષ્ટ્ર સરકારમાં દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું વિસ્તરણ, ફરી બન્યા છગન ભુજબળ એનસીપીના મંત્રી.